રાજકોટના રોણકી ગામ પાસે આવેલ આજી નદીમાં ગાંડી વેલનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આજી નદીને જોતા એવું લાગે છે કે આ નદી નહીં પરંતુ ખેતર છે, કારણ કે અત્યારે હાલ તમે જે વિડીયો જોઈ રહ્યા છો તેને જોતા એવું લાગે છે કે આજી નદીએ લીલી ચાદર ઓઢી છે. અત્યારે જ્યારે ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે હાલ પાણીની અછત જોવા મળે છે. તેવામાં હાલ જ્યારે આજી નદીને જોતા એવું લાગી રહ્યું છે કે તંત્ર ઘોર નિંદ્રામાં છે કે પછી તંત્રને જાણ હોવા છતાં તંત્ર આંખ આડા કાન કરીને બેઠું છે. હવે જોવાનું એ રહ્યું કે શું તંત્ર કોઈ પગલાં લેશે કે પછી ગાંડી વેલનું સામ્રાજ્ય જ રહેશે.